તો મિત્રો, અત્યારે છે ચોમાસાની ઋતુ અને અત્યારે આપણા પશુને ખૂબ હેરાન કરનારો જીવ છે જેનું નામ છે માખી અને મચ્છર મિત્રો. તો આ માખી મચ્છર આપણે આપણા પશુને આખી રાત સુધી બેસવા નથી દેતા અને ખૂબ હેરાન કરે છે, જેનાથી આપણું પશુ બેચેન રહે છે અને આપણા દૂધ ઉત્પાદનમાં દિવસો દિવસ ઘટાડો થતો જાય છે મિત્રો, જેનાથી પશુપાલક ભાઈઓને ઘણું આર્થિક નુકસાન પણ ઉઠાવવું પડે છે. તો આજે એવા સરસ મજાના ઘરેલું ઉપાય જાણીશું જેનાથી 5 દિવસ સુધી માખી મચ્છર પશુની આજુબાજુ પણ નહીં આવે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં મારા વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને તમને આપણા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો નમસ્કાર પશુપાલક ભાઈઓ, હું છું મકવાણા કિરણ અને આપનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ Kiran Pashupalan and Agriculture. તો માખી મચ્છર ભગાડવા માટે આપણે સરસ મજાનો આજે એવો ઘરેલું ઉપાય જાણીશું મિત્રો, જેની અંદર આપણે માત્ર 3 વસ્તુ લેવાની છે. તો સૌથી પહેલાં છે સરસિયું, સરસવનું તેલ તમે સાઈડમાં જોઈ શકો છો. બીજા નંબર પર આવે છે તે આપણે કપૂર, આરતી કરવામાં જે ઉપયોગ લેવામાં આવે છે તે આરતી કપૂર લેવાનું છે. અને ત્રીજી વસ્તુ હું તમને જણાવું છું, પણ વિડીયોમાં આગળ જતાં જણાવીશ મિત્રો, તો વિડીયોમાં બન્યા રહો. પહેલાં આ બંનેનો ઉપયોગ કરી લઈએ અને પછી ત્રીજા નંબરની વસ્તુ છે તેનો ઉપયોગ કરીએ મિત્રો. તો ચાલો આપણે પ્રેક્ટિકલ કરીને જોઈ લઈએ કે આ વસ્તુ કેવી રીતે વાપરવાની અને તેનો ઉપયોગ કેવી રીતે કરવાનો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે 100 ગ્રામ સરસિયાનું તેલ લઈ લઈશું મિત્રો. તમને બજારમાં આસાનીથી મળી રહેશે અને પશુપાલક ભાઈઓના ઘરે ચોક્કસ આ સરસિયાનું તેલ તો મળી જ રહે છે. હવે બીજા નંબર પર આવે છે આપણે 5 આરતી કપૂર લઈ લેવાના છે મિત્રો. જે આરતીમાં આપણે ઉપયોગ કરે છે તે 5 નંગ લેવાના છે. તો પહેલાં આટલી રીત જાણી લો, પછી ત્રીજા નંબર પર શું લેવાનું છે એ હું તમને પછી કહીશ. તો સૌથી પહેલાં તમારે 100 ગ્રામ સરસિયું લઈ લેવાનું છે વાટકામાં. આ જે રીત બતાવું છું એ તમારે એક પશુ માટે કરવાની છે મિત્રો. તો આપણે 5 આરતી કપૂર આપણે આની અંદર એડ કરી દઈશું મિત્રો. 5 આરતી કપૂર આપણે સરસિયા તેલમાં એડ કરી દઈશું. આ 5 આરતી કપૂર આની અંદર એડ કરી દેવાના છે અને સારી રીતે ઓગળી જાય તે રીતે તેને હલાવી દેવાનું છે. સારી રીતે આને પીચી અને ઓગાળી નાખવાનું છે મિત્રો. અને જો આ શક્ય ના હોય તો તમે મિક્સરમાં ક્રશ કરીને પાવડર કરીને પણ કરી શકો છો મિત્રો. હવે ત્રીજા નંબર પર જે વસ્તુ લેવાની હતી તેનું નામ છે આપણે હળદર મિત્રો. આ હળદર તમારે 20 ગ્રામ લેવાની, 10થી 20 ગ્રામ જેવી લેવાની છે. એને તમારે આની અંદર એડ કરી દેવાની છે મિત્રો.
આ એડ કરી અને સારી રીતે હલાવી દેવાનું છે. તો મિત્રો, આ એક મલમ જેવું થઈ જાય તેવું કરવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ સરસ મજાનો પેસ્ટ થઈ ગયો છે. હવે આને ક્યાં લગાવવાનું છે? જ્યાં પણ તમારા પશુને વધારે પડતા મચ્છર ચોંટતા હોય, જેમ કે ગળાએ, કાનમાં કે પગે, આ 2-3 જગ્યાએ તમારે લગાવી દેવાનું છે. તો ચાલો આપણે તે પણ જોઈ લઈએ કે કેવી રીતે લગાવવાનું છે. તો મિત્રો, ચાલો હવે લઈ લઈએ આને આપણા પશુની નજીક. તો વધારે પડતા અહીંયા મચ્છર કરડે છે મિત્રો. આને આ રીતે હાથમાં લેવાનું છે અને આપણા પશુને આ રીતે માલિશ કરી દેવાની છે. આ રીતે લેવાનું છે મિત્રો, અને આપણા પશુના જ્યાં પણ વધારે મચ્છર કરડતા હોય તો આ રીતે એક માલિશ જેવું કરી દેવાનું છે. આખા શરીરે થઈ રહે તો આખા શરીરે પણ તમે લગાવી શકો છો મિત્રો. તો મિત્રો, આ રીતે કંઈક લગાવવાનું છે. જ્યાં જ્યાં પશુને વધારે મચ્છર કરડતા હોય ત્યાં આપણે આ માલિશ કરવાની છે. તો મિત્રો, આ હતી આપણો ઘરેલું ઉપાય જેનાથી માખી મચ્છર દૂર થઈ જશે મિત્રો, અને 5 દિવસ સુધી તમારા પશુની આજુબાજુ મચ્છર આવશે પણ નહીં. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હા મિત્રો, કે આગળનો વિડીયો શાના વિશે ઘરેલું પ્રયોગ કરવો છે તેની કોમેન્ટ પણ જરૂર જણાવજો મિત્રો. મળીએ હવે આપણે આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન જય કિસાન.